ગલ્લો તો બંધ છે લે આજ તો, ચમ આમ? હા, અને હોય તો દૂધ, દૂધ ને દૂધ. સવારમાં ઉઠે એવો દૂધ, સીધા ગલ્લા જ જાઓ. ચા પીયા વગર તો ચાલશે નહીં પાછું, એવું કે છે. ડોશી અમારે બહુ હેરાન કરે છે એક તો, હો. અને આ તો ગલ્લો બંધ છે ને, બેહું એટલા હાલ જ આવશે આ ગલ્લા વાળો. હવે બહુ ટાઈમ થઈ ગયો છે, એટલે બેહું તો કરો, હાલ જ આવશે. અને મારો લંગોટો યાર તો દેખાતો જ નહીં, નકર વેલા વેલા એ જ હોય પેલા જ. મારા પેલા આઈને ગલ્લા બેહી ગયા હોય, ભજીયા ખાતા હોય, ગોટા ખાતા હોય ને મરચો તો ઝાપોટ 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 જ કરતા હોય. મારા તો મોડો મોડો પેલો મરચો મેલો, બાકી ચીખો લાય તો એ જ ખાઈ જાય. ફોન કરું એટલે કેટલા સહી એક ભેગા તો થઈએ. અત્યારે વેલા વેલા પેલા મારા મળ્યા વગર તો ચાલે નહીં પાછું એમને. હલો, એ હલો.
હેલો.
હા, તમ બોલતા નહીં ખોરભા?
ખોરભા નહીં ઘેર.
અરે તો જ આજ તો આયા નહીં, તો જ છે તાર.
એ ગુજરી જા ગુજરી.
હા,
ગુજરી જા ગુજરી.
અરે કાલ તો ભેગા થયા હતા અમે હોજી તો.
અરે પણ અમારે વહેલા ગુજરી જા ગુજરી.
અલ્યા, કેટલા વાગે?
100 વાગે.
ઓહો, હાર હાર, હું આવું જ છું, આવું જ છું. અલ્યા, વિરમજી, રાજુજી, એમને તો કેવું પડશે અમારે, ચમ કે મારો લંગોટો યાર. અલ્યા, હું થઈ ગયું એમાં કોઈ ખબર પડતી નહીં યાર. મારા દિયોર, મારે તો બધા ભજીયા ભજીયા હુના પડી ગયા, મારા પાટલા હુના પડી ગયા, પાટલા હુના પડી ગયા. અરે ખોરભા વગર તો ગુજરી ગયા, ખોરભા ગુજરી ગયા. મને તો મોને જ આવતું નહીં. ખોરભા ગુજરી ગયા, મને મોને નહીં આવતું યાર. આ ગલ્લો તેમ જ બંધ છે, નકા દુકાન બંધ ના હોય. મેં કીધું બંધ ચમ છે? અને મારા પેલા મારો ભાઈબંધ આવી જતો તો, વેલા વેલા આવી જતો તો, અને આજ નહીં જોયો ને મેં ઈવાને ભાર્યો નહીં મારા ભાઈબંધ ને. તે મને કીધું લાય હું ફોન કરું અને પૂછી જોઉં કે ચમ આવ્યો નહીં મારો ભાઈબંધ. હા, ભાઈ મારો ભાઈબંધ ગોટા ખાતો તો, મરચો ઝાપટતો તો મરચો, પણ આમાં શું કરીએ, ભગવાન ના ગમ્યું ખરું. હા અલ્યા ખુરભા, ઓ ખુરભા, અલ્યા મરચો મરચો બહુ ખાતો તો. હા અલ્યા હું થઈ ગયું, હું થઈ ગયું? મારે રાજુજી ને કેવું પડશે ને વિરમજી ને કેવું પડશે કે ખોરભા ગુજરી ગયા, તો વેલા વેલા ગુજરી ગયા. અલ્યા મારો ભાઈબંધ લંગોટો યાર, યાદ તમારી અમને રે આવશે, અંતર અમારા સુનારે, ભજન મરચો મારો સુનો રે, ખોરભા વિના તો ભજ્યો કુણ ખાશે. કશું વાંધો નહીં, પણ ભજ્યો તો હું ખાય ખોરભા, તમારી ને મારી યાદમાં ભજ્યો હું ખાય, અને જે મરચો ખાતો તો ખોરભા મરચો હું ઘેર લઈ જાય, પણ મારો ખોરભા જતો રહ્યો.
આ તો દૂધ લેવા જવું હોય, નકર દૂધ ને બૂધ બધું પતી જશે. પેલા વિરમજી લઈ જશે, લાલુજી લઈ જશે ને મારે તો દૂધની કોથળી એક એક જ ભાગમાં આવે છે.
હારમાં વહેલું ઉઠાતું નહીં ને તો રાજુજી છે ને હારમાં શિખર એલાર્મ મેલે છે, 5 વાગે તો ઠેઠ તો દુકાને પોકે છે. આ જો ને મારે આજ મોડું થઈ ગયું.
આ તો વિરમજી ના મારી દૂધ ને કોથળીઓ લઈ લેવી છે. એ રે વહેલા ઉઠી ઉઠીને જાય છે ને, બીજો કે હું તો વહેલો ઉઠતો જ નહીં.
અરે જો ને જો, જોતા નહીં તમે યાર, શું કરો છો યાર?
અરે આ યાર તમે વળી હું
ડિસ્કો છો યાર,
અરે યાર હું તો કસરત કરું છું યાર.
કસરત ના પેલું દૂધ લેવા દોડતા છે તમે.
ના ના દૂધ લેવા નહીં યાર.
જો તમારે પેલો રોજ રોજ દર કહો પીવડાવે છે.
અલ્યા યાર તમે દૂધની કોથળીઓ રોજ બધી લઈ જાઓ છો.
અલ્યા વિરમજી, રાજુજી, અલ્યા મારો આધાર જતો રહ્યો યાર.
અલે આ શું છે ને બોલો. અરે આધાર કાર્ડ તો કલેક્ટર કચેરી નવું નીકળી જાય છે યાર ધન સેવામાં.
સાચી વાત છે યાર.
અલ્યા મૂર્ખાઓ, મારી જોરી જતી રહી.
અલ્યા એટલે જોરે અરે ચોક ભૂલી ગયા, ભગવાનમાં જતા બોલો.
અલ્યા યાર સમજતા નહીં યાર, મારે રોવું પડશે ને કારે ઓન સમજણે નહીં પડે ને, એક તો રોયા વગર તો ખબર તમને નહીં પડે, એ વાત આજે.
અલે યાર વિરમજી તમ રોવા કોક પૂછો ને યાર.
અલે યાર ખોરભા ગુજરી ગયા, ખોરભા ગુજરી ગયા યાર.
કોટો વાગ્યો, ખોરભા ગુજરી ગયા.
ઓ યાર,
અલ્યા વિરમલાલ શું કરવાનું? કોરબા ક્યાં ગુજરી ગયા યાર.
અલ્યા યાર,
તમને તો સમાચાર આયા? અમારે તો ફોન બોન કોઈનો આવ્યો નહીં. અમારે ભાઈ બંધ હતા જ ને, જ્યાં હતા.
અલ્યા ભાઈ વિરમજી, મેં ફોન કર્યો સવારમાં, હું દૂધ લેવા આવ્યો ને એટલે મારા ભાઈ બંને મેં જોયો નહીં, ચમકે મારા પેલા આઈને ગલ્લા આઈને બેહી જાય અને મને મળ્યા વગર જાય નહીં.
હા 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 હા. પછી
એ દૂધ લઈ જાય ને હું એ દૂધ લઈ જઉં, બરોબર? દૂધ લઈને બે છૂટા પડીએ.
પેલા પેલા તો ભેગા થઈએ જ, પણ આજે મેં જોયો નહીં, પાટલા ઉપર જોયો નહીં ને, એટલે મેં કીધું મારો ભાઈબંધ આવ્યો નહીં, મારે ભેગું થવું પડશે.
એટલે હા
તે વખત તો હું ચા નહીં પીતો પાછો, તમે જોવા તો. અને ફોન
હારું ભરો ભરો, ઠંડા પરો. અમે વિરમજી શું કરવું છે આનું કે આમાં?
એમ નહીં યાર, પેલા વાત ફોન કર્યો ને તે કે મેં કીધું ખોરભા તો ગયા કે
હા હા, લે વાત કરો. હા લે હા.
હા લેવા દો એમ ના.
અલે યાર હા હું લે કે ગુજરી ગયા.
ઓહો,
કઈ કેટલા વાગે? કે હવારમાં 100 વાગે યાર.
અલ્યા તારી તો આપણો ભેરું હતો.
લે 100 વાગે ગુજરી ગયો મારો ભાઈબંધ, કાલ તો મળ્યા છે યાર.
અલ્યા યાર તમે મારે,
હવે તમે હેડો ફટોફટ હેડો, એના ઘેર જવું પડશે. હવે આપડે યણ હે ને તો અહીંયા ઘેર પોકી જવું પડશે. તમે જો ને જલ્દી સાધન કરો ને, તમારે ભાઈ મને સાધન પડ્યું હોય ને તો લેતા હો તમે જલ્દી હેડો.
અરે યાર મારા ભાઈબંધની રિક્ષા લઈને હું હાલ જ આવું છું યાર.
તો જતા હેડો તો તમને ચાલી જ દેશે.
અલે તમે રોતા નહીં યાર.
ઓ કોરાજી તમે યાર આ શું કર્યું યાર?
એ બધું તો જાય ડોસ્યું, આપડે તો ટાઈમે પોકવું પડશે. હવે એવું તો મને હૈયું ભરાઈ આવ્યું છે, તો ભાઈબંધ ન કરે એવું ના હોય યાર.
અરે યાર તમે તો રોતા જ નહીં વિરમજી યાર.
એટલે તમે બધા રહો તો લઈ કોણ જશે ચોકન યાર. હા, મારે તો કઠણ તો થવું જ પડશે ને, આપડે ભાઈબંધ તો પછી લે હેડો.
સાચી વાત છે યાર. હા હું રિક્ષા લઈને આવું યાર.
તમે જો હેડો, તમે જો હેડો. રોશન સાઈડમાં આવો, સાઈડમાં આવો તમે. જો આ તો બધું હવણાય તો એ જગ્યાએ જવાનું હોય.
અલે મારો ભાઈબંધ હતો યાર.
હાલે તો તમારો ભાઈબંધ હતો, પણ મારો ભાઈબંધ હતો, પણ શું કરીએ હવે, જે થવાનું થઈ.
અલ્યા ગુજરી ગયો ભાઈબંધ મારો, ગુજરી ગયો યાર. પછી ઓ મસ્ત માણસ હતો, મરચો બહુ ખાતો તો ગુજરી ગયો.
હા સોનો ના સોનો તો આપણો રાજુભાઈ આયા, રાજુભાઈ આયા છો.
આઈ ગયા ને રિક્ષા લઈને આઈ ગયા ને.
આવો આવો, બેસો બેસો તમે તો. હા લ્યો,
હેડો એને બધું ઘેરથી લઈને જ આવ્યો છું.
આઈ જાઓ
એવું છે. હા બે જણા
ઓહો
કે લાલે
બે બે ઓને પા વચ્ચે રાખવા પડશે.
ખોરફા ગુજરી ગયા હો. હવે વેલા વેલા કહું. અલ્યા
લે લે,
જલ્દી જલ્દી બે આવો, એને બધું લાવ્યો વિરમજી.
બે બે બે. હા હા ના
જવા દે યાર, જલ્દી આપડે ઘેર જવું પડશે એમ ના.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't.
ઉતરો ઉતરો, આઈ ગયું એમનું ઘર આઈ ગયું છે હો.
આઈ ગયું વિરમજી, ઉતરો.
ઉતરો.
એટલે હું તો ખાસ આવતો નતો, તમે બધા આવતા હતા.
કયા
હા
માણસ બહુ સારો હતો હો. આ બધું કોમ નહીં વિરમજી, આ બધું બોર્ડ ના બોર્ડ એ જ કરતો તો.
માણસની તો વાત ના થાય ભાઈ, બધું જમીને આવતો યાર.
અલ્યા એ તો બધું કોમ કરી કરી એર્યો તૂટી ગયો, ગુદરી ગયો ગુદરી ગયો.
એટલે ભાઈ આવું ના કહેવાય, માણસ જેલા માણસ આવું ના કહેવાય, પાછળથી સારું બોલવું પડે, સારું બોલવું પડે યાર.
ગોડો છે.
તમારું શું યોને લઈ ખાધી છે યાર.
હા બધું કોમ જ એર્યો કરી કરીને તૂટી ગયો ને.
અરે ખરાબ માણસ હોય તો અત્યારે લોકો તો પાછળ જ્યાં પછી તો સારું જ બોલે છે.
આ પેલો તો જતો રહે, પણ હમણાં મુએ હમણાં જતો રહે હમણાં.
તો ભાઈ દેખાતું નહીં એનું હું આ ઓઢી નાખ્યું તું તે.
હું ઓઢી નાખ્યું તું યાર, આ ઢેતન રહી ગયો યાર.
ઉભો થા, ઉભો થા ને યાર.
હવે તમે હેડો હેડો, હવે તમે કેમ આવો?
હા, સમજાય યાર વિરમ.
એટલે કેવી જગ્યાએ આવે છે આપડે યાર, થોડા તો ઠંડા રહ્યો યાર.
દાન
આમાં એ તો મારો ઢેતન તૂટી ગયો યાર.
એટલે જે એને કશું ના બોલાય ખરાબ.
ઓવલ્યા
અત્યારે તો બધા ગમે ત્યાં તો જ્યાં પછી તો સારું જ બોલે છે, પણ તારા ઘરે કાર થોડું હાથ સારું બોલતા શું થાય છે?
પેપારું બગડ્યું છે અને ડોસી બોલવાની જ છે હવે.
ઘરે કોઈ સારું બોલે મારા ભાઈ હેડો. એટલે ઘર તો બંધ છે. હા,
એટલે તારું મારેલું છે.
ગટારું મારેલું છે.
એટલે
એટલે તમારું તમે કૂટો ને, હો હો કૂટા
ખોડભા
હવ
તમારું,
ગુજરી ગયો.
હવ કૂટાય યાર.
હા,
એટલે તમારું કૂટો.
તમે તમારું કૂટવાની યાર.
આ તો ભાઈબંધ ના ગમમાં તો બધું હે ને, આ તો બધું ગોડા થઈ ગયા છે યાર બધા.
ઓય યાર,
આ હે ને તે બે ભેગું ખાતા ને પીતા ને ફરતા ને તો વધારે લાગણી જવાની.
એટલે અમને વધારે લાગણી થાય છે યાર.
એટલે અમે ભજીયો જાતે ભેગા ખાતા યાર.
હવે શું કરીએ કે
આ નવ પાંચ બજ્જો તો હું એ ખબરાયો તો.
નવકોટ એટલે ભજીયા ખાવા બેહીએ ને તો મરચો જ મારો ખોરભા ખાઈ જાય બધાય.
હાલે હેડો, તો એની તપાસ તો કરીએ. દવાખાનાથી ઘેર લાયક આપડે વહેલા વહેલા હોભરીને એવા આયા છે ને, એટલે તો જવું પડશે. લે હેડો.
મારો ભાઈ બંધ તો
વિરમજી, ઘરના તો તારું મારેલું છે.
હા, એટલે તારું એટલે આવું છે, બધા ઉતાવળમાં ખોલવા નહીં રહ્યા, બધા ઉતાવળમાં ને તો દવાખાને લઈ જાય છે. આપડે કેટલા વહેલા આવ્યા છે, કેટલા વહેલા ના કાઢી તો નહીં નાખ્યા હોય.
ના ના, કાઢી નાખ્યા છે.
ચમક જો ને તો
પણ આ મેનની પોથરેલું છે બેહો ને
અરે આ તો મેન, અરે આ તો પેલો હંગાત જે જીવરો અને ઘઉં નાખવા કોઈ લાવતું હોય ને, એમાં જીવરો માટે પૂન કરવા માટે એના પાછળ પૂનના માટે પોતરી છે.
એટલે આ મેન્યુ તો પોતરેલું છે.
એ લઈ લીધા છે ઘઉં. આપડે બેહો એટલા એ ઘઉં લઈ લીધેલા છે.
એટલે ના લઈ જાય પણ તારે બેહો તો બેહો, વાંધો નહીં, હેડો બેહો ને તો પછી કરીએ છીએ.
બેહોને તો લઈને આવશે તો ઉભા થઈ જઈશું.
મને તો બેહવું એ ગમતું નહીં.
બેહો ભાઈ, બેહો લ્યા, બેહો લ્યા, બેહો.
ચમ હું તો તમારો તો ભાઈબંધ હતો તો હું તો કોકદાર આવતો ને કેટલી સેવા કરતો, બોલો, મારી ફૂલ સેવા કરતો.
અલ્યા અમે હવારમાં વેલા વેલા ભેગા થયા વગર તો છૂટા ના પડીએ.
અલ્યા ભાઈ તમારો તો એક ટાઈમ
પેલા ભેગા થઈએ પછી છૂટા પડીએ યાર.
અલે ઓ લાલજી,
બેહો ભાઈ બેહો.
તમે શું કરવાનું છે
બધવાની યાર લાગણી થાય, થોડું ઠંડુ રહો ને યાર.
અલ્યા તોય ઠંડો રહું ભાઈ.
હવે, શું કરીએ કયો?
હા
એટલે હારા માણસની તો અહીંયા જરૂર હોય ને ઉપર જરૂર હોય, અહીંયા જરૂર હોય, ઉપર જરૂર હોય, અને બધા જરૂર ને જરૂર હારા માણસની.
હા, ગો પાછો થાય અમે બેઠ્યો બોલો.
અરે કાલ તો યાર મને એવો અઠ્યો ને કે નવ પાંચ બજ્જો જ યાર.
હા,
હું આને કઉ છું હવારમાં મારું દૂધ ના ફૂદ મુયું કહું, પણ મુઈ વાત હોભરી ના તે ઘેર દૂધ આલવા બુધ આલવા નહીં જવું, પેલા મારા ભાઈબંધ ના જવા દ્યો.
અલ્યા તારે શું કરે કયો? હા હા
અલ્યા હવે જે થઈ ગયું એ થઈ ગયું ભાઈ વિરમજી.
હા, એ તો બરોબર છે.
અને તું બેહતોય નતો ભૂઈ, પણ આમાં રોતો ખરો.
શું કરે? અલ્યા અલ્યા મારું હૈયું હે ને, મારું હૈયું એટલું
અલ્યા ભાઈ
અલે
રોઈ રોઈને
રોલ્યા.
યાર વિરમજીને તો યાર બહુ લાગણી થાય છે યાર, મને લાગણી થાય છે, શું કરવાનું યાર?
મારું રુદિયું રોવે છે. ભાઈબંધ યાર હવે જતો રહ્યો.
વાસો ને બોસો ભૂલી જઈશ યાર.
શું સસ્તું છે ભાઈ, શું સસ્તું છે? ગુજરી તો ગુજરી જ છે હો ભાઈ. એ હવારે વેલા વેલા બસમાં બેસી ગયો. આ તો વળતર લગીર બસ મળી નહીં ત્યાં હા હા માથામાં ટાલ પડી જાય એવું થઈ ગયું. બરી ગયો. ટાલ પરવી હોય તો પર, પણ ગુજરી તો ગુજરી જ છે. હા હા. શું ગુજરી ભરાય છે! હા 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 હા. મજા મજા આવી જાય છે. એમ થઈ જાય છે કે રોજ 6 વાગે ગુજરીમાં જતો રહું, રોજ 6 વાગે ગુજરીમાં જતો રહું. બૈરોનો લુગરો સસ્તો, છોકરોનો લુગરો સસ્તો, પટ્ટા સસ્તા, જગ્યા સસ્તા, બૂટ સસ્તો, ચંપલ સસ્તો. આ હા હા હા, મજા મજા. પણ ભાઈ, સાધન કેમ આવતું નહીં તે આજે? હા, મારે ઠેઠ ઘેર હુંદી હેડીને જવાના દાર આવશે. ગુજરી તો મજા આવી, પણ આ પછી ટોગા ફજી જશે હેડી હેડી હેડી. હે, પછી આ ખોરભાન તો કોઈ સેવા કરનારું તો છે નહીં ભાઈ. હે, પછી આ શરીક ના બરીક, પછી ક્યારે ખૂને દુઃખ છે, ક્યારે ખૂને દુઃખ છે. પણ પરી ગયો. ગુજરી તો ગુજરી જ છે હો ભાઈ. ગુજરી ગુજરી ગુજરી. હા, થાકી લોટપોટ થઈ ગયો ભાઈ. ટોટિયાએ મારા ફરી ગયા, પણ ગુજરી તો ગુજરી. ડોશી તો ઘેર રાહ જોઈ રહી છે કે હમણાં ઘાઘરો લઈને આવે, હમણાં ચણિયો લઈને આવે. પણ ડોશી ચિંતા ના કરે, તારા ઓલે લાયો લાયો લાયો, પેલું કેવું લાયો પડ્યું, ઈલ્લું પીલ્લું ઘાઘરો લાયો છે. હા, તું ચિંતા ના કરે. પણ બર્યું જોર હવારે વહેલો વહેલો ગુજરીમ જતો જતો રહ્યો, પણ બાયન તો હું પેલું મેન્યુ નાખીને આવ્યો છું ને ડોશી કે જલ્દી આવો તો પેલા ઘઉં પણવાના છે. તે મારા જોઈને હું તો મેન્યુ બેન્યુ પોથરી આવ્યો છું. જલ્દી જવા દે. હા, ડોશી રાહ તો જોઈ રહી છે ઘાઘરાનું. ચિંતા ના કરે, ઘાઘરો ને બાઘરો બધું. ઘાઘરા તો લાવ્યો છું, પણ હારા હાય બાપા, તો ખેસ લઈને બેઠા છે બધા. હે, અને મારા ઘેર ખેસ લઈને બેઠા છે. હે, બીજા ચોય રાવણા બાવણા આયા છે. મને મેલવા દે ને પેલા. પૂછપરછ તો કરવી પડે ભાઈ. આ તો કોણ જતું રહ્યું છે મારા દિયોર? હે, મારા દિયોર રોવી છે તે લગી મને તાન યોન ભેગું લહરકું માર લેવા દે. આ તો આપડે પછી હારા ના લાગીએ. એ ભેગા થઈને બેહીને મને રોઈ લેવા દે.
યાર, માણસની વાત ના થાય, વાત ના થાય.
ભાઈબંધ મારો જોરદાર હતો હો, કઉ છું મહેમાન હારો માણસ હતો.
હા ભાઈ,
આ ટ્રેક્ટર ને બેક્ટર કોણ ચલાવશે.
ભાઈ શું કરવાનું કે
હા, આ રોપરીઓ બોપરીઓ કોણ કાઢશે?
શું કરીએ હવે, તાને જે થવાનું તો થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, જે થવાનું તો થઈ ગયું.
જોરદાર માણસ હતો, ભગવાન નો માણસ હતો ભાઈ, અને ગુજરી ગયો.
હવે ભાઈ શું કરે કયો? આભના તારા નેચા આવે તો માણસ પાછો આવે, આભના તારા નેચા ના આવે કે જેલો માણસ એ પાછો આવે નહીં.
વિરમજી મરતો, આ મરતો હોભર્યો મને તો અત્યારે મરતો હોભળે ભાઈ.
શું કરીએ, શું કરીએ હવે કયો? જે થવાનું તો થાય, થયા કરે, થાય તો ખરું, પણ શું કરીએ કયો? જેને અહીંયા જરૂર એની ઉપર એ જરૂર.
ઓય યાર હો, બધાય જરૂર હોય, ભગવાન ના જરૂર પડી જઈ.
કોણ જ્યું છે?
શું કરીએ કે
હા,
કોણ જ્યું છે?
ખોટન ભૂત થયું કહું આ તો.
ખોરભાનું ભૂત, ખોરભાનું ભૂત કરીને નાઠા તે આમાં બીજે પૂછવા દે ભાઈ. એક તો યો આ કોણ જ્યું તે?
ભાઈબંધ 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 જતો રહ્યો મારો ભાઈબંધ, ઓ મારો ભાઈબંધ,
બે તો નાહી ગયા છે, પૂછ્યું છે તે. મારા યાર કેવા રહેતા નહીં, ટગર ટગર નાઠે, એક ઓમ નાઠો, એક ફોતરિયો હુહરો નાઠો છે. હા, આમાં ત્રીજો બેઠો છે તે લગી રમ ત્રીજાને હપર દબાઈને પૂછી જવું કે લ્યા ભાઈ હું ડખો છે તે કોણ જ્યું છે?
ભાઈબંધ ભાઈબંધ, મારો ભાઈબંધ ભાઈબંધ, મારો ભાઈબંધ ભાઈબંધ જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો મારો ભાઈબંધ.
હા, તમારો ભાઈબંધ જ્યો તો ખરો, પણ ચિયો ભાઈબંધ જ્યો છે એ તો લગીર કયો.
એ મારો ભાઈબંધ ખાસ.
મારા દિયોર તઈને તઈને ઊંધું ગાલીને હારો માણસ, કારો માણસ, ધોરો માણસ કરીને રોતા તાન મારે એના વના ચાલે એવું નહીં, આના વના ચાલે એવું નહીં. પણ મેં પૂછ્યું કે લ્યા કોણ જ્યું, કોણ જ્યું, તે જવાબ આલતા નહીં અને તઈને તઈ નાઠ્યા. તન મુયા હું લેવા બેહી રહું, મુએ યુવાન પાછળ પાછળ જઉં તપાસ કરવા. એ ના હોતા તઈને તને ઓળખી ગયો છું, ખ્યાલ નહીં મેલું, પણ તો ખરો જ, પકડવાનો તો ખરો.